આજે રવિવારના રોજ આણંદની અંદર આવેલી ફેથ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની અંદર અમે આણંદ, બાકરોલ, સારસા વગેરે ગ્રુપના યુવાનો દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે. રક્તદાન તો હંમેશા અમારી ટીમ, અમારા ગ્રુપ દ્વારા કરવામાં આવતું હોય છે, પરંતુ ખાસ આજે આજે રક્તદાન યોજવાનો જે મુખ્ય ઉદ્દેશ હતો તે શહેરની અંદર એક દુઃખદ ઘટના બની ગઈ, જે પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર સાથે થઈ, એવા મરહુમ ઇકબાલભાઈ મલેકની એક સેવાક્રિય પ્રવૃત્તિને અમર રાખવા માટે અને એ જે સેવા કરતા આવ્યા હતા એ સેવા દરેકના દિલની અંદર અને દિમાગની અંદર હંમેશા માટે અમર રહે તે મુખ્ય હેતુસર આજે રક્તદાન કરવામાં આવ્યું છે. અને રક્તદાન એક એવું દાન છે કે જેનાથી કોઈ મોટું મહાદાન નથી. તો અમે પણ એવું ઈચ્છીએ છીએ કે અમારા ભાઈ અને શહેરના એક લાડીલા વ્યક્તિ દુનિયાથી પોતાના જીવ ગુમાય અને દુનિયાથી પડદા થયા છે, પણ એમની પ્રવૃત્તિઓ અમર રહે અને અમારા લોહી દ્વારા અનેક જીવો હંમેશા હંમેશા પોતાનું જીવન બચાવતા રહે એ ઉદ્દેશમાં હેતુ આજે રક્તદાન કરવામાં આવ્યું. અને સવારથી ઘણી માત્રાની અંદર આણંદ શહેરના, સારસાના, બાકરોલના યુવકો ભાગ પણ લઈ રહ્યા છે અને બહુ ખુશી ખુશી લોકો આની અંદર ઉન્માદની સાથે આજે ભાગ લઈ રહ્યા છે.